નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar શ્રી મદન મોહનજી વિજયતે શ્રી ગોવર્ધનનાથજી વિજયતે ગોસ્વામી એકસો આઠ શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ અને શ્રી જામનગરવાળાની હાલ જુનાગઢ શ્રી ગોવર્ધનનાથજીની હવેલી લખતરમાં અ, યમુનાજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. લખતર ગામની અંદર જ્યારથી હવેલી બની ત્યારથી અ, યમુનાજીના ફોટાનું પૂજન કરવામાં આવતું હતું. આ ફોટો વર્ષો જૂનો અને પૌરાણિક હતો. આથી આ ફોટો તે જર્જરિત થઈ ગયો હતો અને તેને ફરીથી પેઇન્ટિંગ કરાવવો પડે અથવા તેનો તેનો જીર્ણોદ્ધાર અ, કરવો પડે તેવી એક પરિસ્થિતિ ઊભી થઈ હતી. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીની હવેલીની અંદર અ, દર્શનાર્થી અ, શ્રદ્ધાળુ મહિલાઓ દ્વારા હાલમાં જે યમુનાજીનો ફોટો છે તે ફોટાની જગ્યાએ યમુનાજીની મૂર્તિનું સ્થાપન અ, કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે અ, લખતર ગામમાં આવેલી હવેલીની શ્રદ્ધાળુ મહિલાઓ ભક્તજનો દ્વારા યમુનાજીની મૂર્તિને હે, લાવવામાં આવી હતી. આ મૂર્તિને મુખિયાજીના અ, ઘરની અંદર અ, પહેલાં પ્રસ્થાપિત કરવામાં આવી હતી. ત્યાં તેનું વિધિ વિધાનપૂર્વક પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલાઓ દ્વારા આ જે યમુનાજીની મૂર્તિ છે તેને હે, ધામધૂમપૂર્વક અ, યમુનાજીના પદ જે શ્રીનાથજી હવેલી કૃષ્ણપંથની અંદર લખવામાં આવેલા છે તે પદોના અ, ગાન સાથે આ જે યમુનાજીની મૂર્તિ છે તેને હવેલીની અંદર લાવવામાં આવી હતી અને મહિલાઓએ નિર્ધારિત કરેલ અ, જગ્યા ઉપર આ જે યમુનાજીની મૂર્તિ છે તેને સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારે મહિલાઓ, શ્રદ્ધાળુ મહિલાઓની અંદર હરખ સમાતો નહોતો અને તેઓ ભાવપૂર્વક ભક્તિપૂર્વક પોતાના ઘરે એક મહેમાન આવતા હોય, પોતાના જે આસ્થાના કેન્દ્ર એવા જે હવેલી મંદિર છે તે મંદિરની અંદર એક મહેમાન આવતા હોય તે મહેમાન સાથે આ જે યમુનાજીની મૂર્તિને આવકારવામાં આવી હતી અને મહિલાઓએ તેમની સ્થાપના કરી અને ધન્યતા અનુભવી હતી.